નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણના ખૂબ સુંદર રૂપના આપણે દર્શન કરી રહ્યા છીએ, એમની લીલાઓના દર્શન કરી રહ્યા છીએ, એની કથાઓ આપણે સાંભળી રહ્યા છીએ. તો એના માટે મિત્રો, આપ આ ચેનલ પર નવા હો તો કે Spiritual world આધ્યાત્મિક ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લો, કેમ કે આ ચેનલ પર હંમેશા આધ્યાત્મને લગતી જાણકારી આપવામાં આવે છે. મિત્રો, આપણે ગઈકાલે જોયું કે અક્રૂરજીને જ્યારે ભગવાને જલમાં, યમુનાના જલમાં સ્નાન કરવા જતા હતા અને દર્શન આપ્યા ભગવાને, એ દર્શન અદ્ભુત હતા અને અક્રૂરજીએ ત્યાર પછી ભગવાનને પ્રાર્થના કરી, સ્તુતિ કરી. અક્રૂરજી જ્યારે સ્તુતિ કરી રહ્યા હતા તેમને ભગવાન શ્રી કૃષ્ણએ જલમાં પોતાના દિવ્ય રૂપના દર્શન કરાવ્યા અને પછી તે રૂપ અદૃશ્ય કરી દીધું. જેમ કોઈ કલાકાર અભિનય દરમિયાન કોઈ રૂપ દેખાડી અને પછી તેના પડદા પાછળ છુપાવી દે છે તેમ જ્યારે અક્રૂરજીએ જોયું કે ભગવાનનું તે દિવ્ય રૂપ અંતર્ધ્યાન થઈ ગયું, ત્યારે તે જલમાંથી બહાર આવ્યા અને પછી જલ્દી જલ્દી બધા આવશ્યક કર્મ સમાપ્ત કરી અને રથમાં બેસી ગયા. તે સમયે વિસ્મિત થઈ રહ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણએ તેમને પૂછ્યું કે કાકાશ્રી, તમે શું પૃથ્વી, આકાશ અથવા જલમાં કોઈ અદ્ભુત વસ્તુ જોઈ? કેમ કે તમારું મુખ જોતા એવું લાગે છે. ત્યારે અક્રૂરજીએ જવાબ આપ્યો કે પ્રભુ, પૃથ્વી, આકાશ તથા જલમાં અને સંપૂર્ણ સંસારમાં જેટલા પણ અદ્ભુત પદાર્થો છે તે બધા આપમાં જ છે, કેમ કે આપ વિશ્વરૂપ છો. જ્યારે હું આપને જોઈ રહ્યો છું ત્યારે એવી કઈ અદ્ભુત વસ્તુ જોવાની બાકી રહી જાય છે જે મેં ન જોઈ હોય? ભગવાન, જેટલી પણ અદ્ભુત વસ્તુઓ છે તે પૃથ્વીમાં હોય અથવા જલમાં કે આકાશમાં હોય, તે બધી જેમાં છે તે જ આપને હું જોઈ રહ્યો છું. આપના વિના બીજે કોઈ સ્થળે કાંઈ આશ્ચર્ય છે જ નહીં. એમ કહી અને ગાંધીનીના પુત્ર અક્રૂરજીએ રથ હાંક્યો અને ભગવાન શ્રી કૃષ્ણ તથા બલરામજીને લઈ અને મથુરાપુરી પહોંચી ગયા. રસ્તામાં ઠેક ઠેકાણે એકઠા થયેલા ગામડાના લોકો વસુદેવજીના તે બંને પુત્રોને જોઈ અને પ્રસન્ન થઈ ગયા. તેઓ તેમની દ્રષ્ટિને પાછી વાળી શકતા ન હતા. નંદબાબા વગેરે વ્રજવાસીઓ ત્યાં પહેલેથી જ પહોંચી ગયા હતા અને મથુરાપુરીના બહારના ઉપવનમાં રોકાઈ અને તેમની પ્રતીક્ષા કરી રહ્યા હતા. તેમની પાસે પહોંચી અને જગદીશ્વર ભગવાન શ્રી કૃષ્ણએ વિનયપૂર્વક ઉભેલા અક્રૂરજીના હાથ પોતાના હાથમાં લઈ અને હસતા હોય તેમ મુખ મલકાવી અને કહ્યું કે કાકાજી, તમે રથ લઈ અને પહેલા મથુરાપુરીમાં પ્રવેશ કરી તમારે ઘેર જાઓ, અમે લોકો અહીં ઉતરી અને પછી નગર જોવા આવીશું.
ત્યારે અક્રૂરજીએ જવાબ આપ્યો કે તમને બંનેને લીધા વિના હું મથુરાપુરીમાં જઈ શકતો નથી. સ્વામી, હું તમારો ભક્ત છું. ભક્ત વત્સલ પ્રભુ, તમે મારો ત્યાગ ન કરો. ભગવાન, આવો અને આપણે જઈએ. મારા પરમ હિતૈષી અને સાચા સુહૃદય ભગવાન, આપ બલરામજી, ગોપ બાળકો તથા નંદરાયજી વગેરે આત્મીયજનો સાથે આવી અને મારું ઘર સનાથ કરો. અમે ગૃહસ્થી છીએ. તમે તમારી ચરણરજથી અમારું ઘર પવિત્ર કરો. આપના ચરણોના પ્રક્ષાલિત જળથી અગ્નિ, દેવતાઓ, પિતૃઓ બધા જ તૃપ્ત થઈ જાય છે. આ પ્રમાણે ભગવાનને વિનંતી કરે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કાકાજી, હું દાઉ ભૈયા સાથે તમારે ઘેર આવીશ, પરંતુ પહેલાં આ યાદવોના દ્રોહી કંસને મારી અને પછી મારા બધા સુહૃદય સ્વજનોનું હું પ્રિય કરીશ. ભગવાનના આ પ્રમાણે કહેવાથી અક્રૂરજી થોડા ઉદાસ જેવા થઈ ગયા. તેમણે મથુરામાં પ્રવેશ કરી અને કંસ પાસે જઈ અને શ્રી કૃષ્ણ બલરામને લઈ આવ્યાના સમાચાર કહ્યા અને પછી તેઓ પોતાને ઘેર ગયા. બીજા દિવસે ત્રીજા પહોરમાં બલરામજી અને ગોપ બાળકો સાથે ભગવાન શ્રી કૃષ્ણે મથુરાપુરી જોવા માટે નગરમાં પ્રવેશ કર્યો. ભગવાને જોયું કે નગરના કિલ્લામાં સ્ફટિક મણીના બહુ ઊંચા ઊંચા ગોપુર તથા ઘરોમાં મોટા મોટા દરવાજા હતા. તેમાં સોનાના મોટા મોટા કમાડ લગાવેલા છે અને સોનાના જ તોરણ બનાવેલા છે. નગરમાં ચારે બાજુ તાંબા પિત્તળની દિવાલો બનાવેલી છે. ખાઈને કારણે બીજે ક્યાંયથી તે નગરમાં પ્રવેશ કરવો બહુ મુશ્કેલ હતો. નગરમાં અનેક સ્થળે સુંદર બગીચા, ઉપવનો શોભી રહ્યા હતા. સોનાના ચોતરા, ધનવાનોની હવેલીઓ પણ સોનાની હતી. ભવનોની ભૂમિ પણ સોને મઢેલી હતી. ચૌટા, સભાસ્થાનો અને જનનિવાસો, મકાનો, તેના ધજા, ચબૂતરા, ઝરૂખા વગેરે પણ સોનાથી મઢાવેલા હતા. ઘરની અને બગીચામાં બેસવાની ઓટલીઓ વૈદુર્ય, હીરા, સ્ફટિકમણી, નીલમણી, પ્રવાલમણી, મૌક્તિકો, લીલમથી શોભતી હતી. તેના પર બેઠેલા કબૂતર, મોર વગેરે પક્ષીઓ જાત જાતના કલરવ કરી રહ્યા હતા. માર્ગ, બજાર, ગલી અને ચોતરાઓને ફૂલો, જવારા, ડાંગરની ધાણી, ચોખા વગેરેથી શણગાર્યા હતા. ઘરના દરવાજા પર દહીં અને ચંદન વગેરેના સુગંધિત જળથી ભરેલા કળશ મૂકેલા હતા અને તે ફૂલ, દીપક, નવી નવી કૂપણો, કેળ, સોપારીના વૃક્ષો, નાની નાની ધજાઓ અને રેશમી વસ્ત્રોથી સારી રીતે સજાવવામાં આવ્યા હતા. આવી રીતે ખૂબ જ સુંદર મથુરા નગરીનો વૈભવ આપણે જાણ્યો. હવે આપણે જાણીએ કે વસુદેવ નંદન ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીએ રાજમાર્ગથી મથુરા નગરીમાં પ્રવેશ કર્યો તે વખતે નગરની સ્ત્રીઓ ખૂબ જ ઉત્સુકતાથી આ બંને ભાઈઓને જોવા માટે જલ્દી જલ્દી અટારીઓ પર ચડી ગઈ.
કોઈક કોઈકે ઉતાવળને લીધે પોતાના વસ્ત્ર અને દાગીનાઓ ઊંધા પહેરી લીધા. કોઈકે ફૂલથી કુંડળ, કંકણ વગેરે જોડીમાં પહેરવામાં આવતા આભૂષણોમાંથી એક જ પહેર્યું અને ચાલવા માંડ્યું. આ પ્રમાણે ખૂબ જ સુંદર રીતે સ્ત્રીઓ મોહિત થઈ શ્રી કૃષ્ણ અને બલરામ બંને બંધુઓને જોઈને. મથુરાની સ્ત્રીઓ પોતપોતાના મહેલોની અટારીઓ પર ચડી અને બલરામજી અને શ્રી કૃષ્ણ પર પુષ્પોની વૃષ્ટિ કરવા લાગી. તે સમયે તે સ્ત્રીઓના મુખકમલ પ્રેમના આવેગથી ખીલી રહ્યા હતા. બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યોએ ઠેક ઠેકાણે દહીં, અક્ષત, જલથી ભરેલા પાત્રો, પુષ્પોના હાર, ચંદન અને ભેટની સામગ્રીઓથી આનંદમગ્ન થઈ અને ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીની પૂજા કરી. અને ભગવાનને જોઈ અને નગરવાસીઓ આ પ્રમાણે કહે છે કે ધન્ય છે, ગોપીઓએ એવી કઈ મહાન તપસ્યા કરી છે જેના કારણે આ મનુષ્ય માત્રને પરમાનંદ આપનારા આ બંને મનોહર કિશોરોને નિરખતી રહે છે. જે સમયે ભગવાન શ્રી કૃષ્ણએ જોયું કે એક ધોબી એમની તરફ આવી રહ્યો છે, ભગવાન શ્રી કૃષ્ણએ તેની પાસે ધોયેલા ઉત્તમ ઉત્તમ વસ્ત્રો માંગ્યા. ભગવાને કહ્યું કે ભાઈ, તમે મને એવા વસ્ત્રો આપો જે અમને અમારા શરીરને યોગ્ય હોય. ખરેખર અમે તે વસ્ત્રોના અધિકારી છીએ, એમાં શંકા નથી કે જો તમે અમને વસ્ત્રો આપશો તો તમારું પરમ કલ્યાણ થશે. ભગવાન સર્વત્ર પરિપૂર્ણ છે, સર્વ કાંઈ એમનું જ છે, છતાં એમણે આ પ્રમાણે માગવાની લીલા કરી. પરંતુ તે મૂર્ખ રાજા કંસનો સેવક હોવાને કારણે ગર્વથી છકી ગયો હતો. ભગવાનની વસ્તુ ભગવાનને આપવી તો દૂર રહી, તેણે ક્રોધિત થઈ અને આક્ષેપ કરતા કહ્યું કે તમે લોકો રહો છો હંમેશા પર્વતો અને જંગલોમાં, શું ત્યાં આવા કપડાં પહેરો છો? તમે લોકો બહુ જ ઉદ્ધત થઈ ગયા છો, તેથી તો આ રાજ્યની વસ્તુ પર હક કરો છો. હવે તમને રાજાની સંપત્તિ લૂંટવાની ઈચ્છા થઈ છે. અરે મૂર્ખાઓ, જાઓ, ભાગી જાઓ. જો થોડા દિવસ જીવવાની ઈચ્છા હોય તો આવું બીજી વાર માંગશો નહીં. રાજ્યના સેવકો તમારા જેવા ઉદ્ધત લોકોને પકડી અને કેદ કરી લે છે. જ્યારે તે ધોબી આ પ્રમાણે વધારે પડતી બહેકી બહેકી વાતો કરવા લાગ્યો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ સહેજ ક્રોધિત થઈ અને તેને એક તમાચો માર્યો અને તેનું માથું તુરત જ ધડથી નીચે પડી ગયું. આ જોઈ અને તે ધોબીની પાસે કામ કરતા બધા માણસો કપડાના પોટલા ત્યાં જ મૂકી અને ભાગી ગયા. ભગવાને તે વસ્ત્રો લઈ લીધા. ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીએ મનગમતા વસ્ત્રો પહેરી લીધા અને બચેલા વસ્ત્રોમાંથી ઘણા વસ્ત્રો પોતાના સાથી ગોપો બાળકોને પણ આપ્યા. ઘણા વસ્ત્રો તો ત્યાં પડતા મૂકી અને તેમણે ચાલવા માંડ્યું. ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી જ્યારે થોડા આગળ વધ્યા ત્યારે કોણ મળે છે તે મિત્રો આપણે જાણશું, પરંતુ એના માટે તમારે કાલ સુધી રાહ જોવી પડશે. તો મિત્રો, મળીએ આપણે કાલે ભગવાનની આવી જ કથાઓના ગાન સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.